સત કયો સાહેબ. Paramguru Pathshala Gujarati માધ્યમ સંકુલ સારસા, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું ઓનલાઈન શિક્ષણ કાર્ય પદ્ધતિમાં હું હાર્દિક સ્વાગત કરું છું. હું ઉન્નતિ પટેલ, ધોરણ 3, વિષય ગણિત, યુનિટ નંબર 9, બરાબર? કેટલા વખત અથવા તો કેટલી વખત, બરાબર? વિદ્યાર્થી મિત્રો, તમે બધા મજામાં હશો, બરાબર? તો આજે આપણે જોઈશું કેટલી વખત, કેટલી વખત ગુણાકાર કરી શકીએ આપણે, બરાબર? તો એની બેઝિક માહિતી છે કે એકની એક સંખ્યાને આપણે ફરી સરવાળો કરવામાં આવે તો તે સરવાળાને પુનરાવર્તિત સરવાળો કહી શકાય છે. આ એક વાક્યનો પ્રશ્ન જવાબ ખાલી જગ્યા અને એમસીક્યુમાં પણ આવી શકે. ગુણાકારની નિશાનીનો સંકેત તમને ખબર જ છે. પુનરાવર્તિત સરવાળો એનું ટૂંકું રૂપ છે એ ગુણાકાર, બરાબર? કોઈ પણ સંખ્યાને આપણે શૂન્ય વડે ગુણતા જવાબ આપણને શૂન્ય મળે છે અને કોઈ પણ સંખ્યાને એક વડે જો ગુણીએ તો આપણને જવાબ એક મળે, બરાબર? જે સંખ્યાને આપણે ગુણવાની હોય છે તેને ગુણ્ય કહેવાય છે. જે સંખ્યાને આપણે ગુણીએ છીએ 4 ગુણ્યા 5, 5ને આપણે 4 જોડે ગુણીએ છીએ તો 5 એ ગુણ્ય છે. વિદ્યાર્થી મિત્રો, જે સંખ્યા વડે ગુણવાની હોય છે તેને ગુણક કહેવાય છે. જે સંખ્યા વડે 4 વડે ગુણીએ છીએ 5ને તો 4 એ ગુણક છે. અને ગુણ્યને ગુણક વડે ગુણતા આપણને જે જવાબ મળે છે 5 ચોક 20, તો 20 એ આપણો આન્સર છે, બરાબર? અને 20 એ જે જવાબ છે એ જવાબને આપણે ગુણનફળ તરીકે ઓળખી શકીએ છીએ. એમાં ત્રણ વસ્તુ જે છે, ગુણ્ય, ગુણક અને ગુણનફળ, એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. આ ત્રણ વસ્તુ તમને આવડશે તો તમને ગુણાકાર બધી જ રીતે ખબર પડી જશે. તો આપણે હવે જોઈએ પગવાળા પ્રાણીઓ કે જે 5 બકરીઓ છે. કેટલી બકરીઓ છે? 5 બકરીઓ, બધી થઈને કુલ ને 4 4 પગ છે. 4 વત્તા 4 વત્તા 4 વત્તા 4 વત્તા 4 એટલે 20, અથવા તો 5 વખત 4 બરાબર 5 ચોક 20, બરાબર? એવી રીતે આપણે લખવાનું છે કે કેટલા કરોળિયા છે, તો 1, 2 અને 3. એક કરોળિયાને કેટલા કરોળિયા છે તો અહીંયા આવશે 3 લખો, બરાબર? એક કરોળિયાને કેટલા પગ હોય છે તો 8, તો કરોળિયાના પગ 3 વખત, બરાબર? તો કરોળિયાના પગ 3 વખત કેટલા થશે? 8, બરાબર? અથવા તો તમે કરી શકો 8 વત્તા 8 વત્તા 8, 8 ને 8 16 ને 8 24, અથવા તો 3 ગુણ્યા 8 એટલે 8 તારી 24 થઈ શકે, બરાબર? ત્યાર પછી ઓક્ટોપસ છે. જુઓ ઓક્ટોપસ, શું તમે આ પગવાળા ભાઈને ઓળખો છો? આ છે ઓક્ટોપસ, તે દરિયામાં રહે છે, તેને પણ 8 પગ છે. તો 5 ઓક્ટોપસના કુલ કેટલા થાય? તો 8 વત્તા 8 વત્તા 8 વત્તા 8 વત્તા 8 બરાબર 40 થાય, અથવા તો 5 વખત 8, 5 અઠા 40, બરાબર? મને તારો હાથ આપ, હાથ હાથ.
બરાબર? હવે ગણ્યા વગર સંખ્યા શોધવાની છે આપણે. જો આ જે ફૂલદાની છે એમાં 4 ફૂલદાનીની ઊભી હાર છે, હારમાં 6 છે. ફૂલદાની કુલ 4 વખત 6 એટલે કેટલા થાય? તો 6 વત્તા 6 વત્તા 6 વત્તા 6 બરાબર 24. તો 6 ગુણ્યા 4 ગુણ્યા 6, 6 ચોક 24, 4 6 24, બરાબર? ચાલો બીજી વખત પ્રયત્ન કરીએ. ફૂલની ક્યારીમાં 6 આડી હાર છે, દરેક હારમાં 4 ફૂલ છે. ફૂલની ક્યારીમાં કુલ 6 વખત 4 ફૂલ જેટલા થાય એટલે 6 ચોક 24. આ એક જ આન્સર છે, બરાબર? હવે કેટલી બોટલ છે જુઓ, ખાલી જગ્યા વખત ખાલી જગ્યા બરાબર ખાલી જગ્યા બોટલ. તો એમાં ગણો 1 2 3 4 5, 5 વખત છે, કેટલી છે? 4 બોટલ. 5 વખત 5 વખત 4 બોટલ એટલે 5 ચોક 20. કેટલા ઈંડા છે? તો 5 વખત 6 ઈંડા એટલે 5 6 30 ઈંડા છે. એકદમ ઈઝી. એવી રીતે આ મહાવરો કરવાનો છે વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારે કરવાનું છે. પ્લસની નિશાનીનો ઉપયોગ કરીને 2 ગુણ્યા 5 એટલે 2 વખત 5 અથવા 5 વત્તા 5. 4 ગુણ્યા 18 બરાબર 4 વખત ખાલી જગ્યા વત્તા ખાલી જગ્યા વત્તા ખાલી જગ્યા વત્તા ખાલી જગ્યા. તો 4 વખત 18 લખવાના, 18 અથવા તો 18 18 18 18, એટલે આપણે 4 વખત 18 લખ્યા. 3 ગુણ્યા 20 બરાબર 3 વખત, એટલે પહેલામાં આવશે 3 વખત, પણ કેટલા આવશે? 20 વત્તા 20 વત્તા 20. 8 ગુણ્યા 9 એટલે 8 વખત, પણ 8 વખત કઈ સંખ્યા લખીશું? 9 વત્તા 9 વત્તા 9, બરાબર? અને છેલ્લામાં પણ આવશે 8 વખત 9 લખવાના, એટલે 9 વત્તા 9 વત્તા 9 વત્તા 9 વત્તા 9 વત્તા 9 વત્તા 9. હવે કહો કેટલી વખત, હવે આપણે આ કહેવાનું છે કે કેટલી વખત છે. તેમાં જો એમાં આપણે જોઈએ કે 9 વત્તા 9 વત્તા 9 વત્તા 9 વત્તા 9 એટલે 6 ગુણ્યા 9, 9 કેટલી વાર છે? 1 2 3 4 5 6, 6 વખત 9 છે એટલે 6 ગુણ્યા 9 એટલે 6 9 54. હવે 4 કેટલી વાર? 5 વાર. 1 2 3 4 5, 5 ગુણ્યા 4 એટલે 5 ચોક 20. એ રીતે 8 કેટલી વાર છે? 3 વખત, એટલે 3 ગુણ્યા 8 તો 8 તાલી 24, બરાબર? એવી રીતે 3 કેટલી વાર છે? તો જો 5 1 2 3 4 5 એટલે 5 ગુણ્યા 3 એટલે 5 તાલી 15. Very good. 30 કેટલી વખત છે? 3 વખત છે, બરાબર? 3 ગુણ્યા 30 એટલે 30 તાલી 90. હવે 7 કેટલી વખત છે? 1 2 3 4 5 6 એટલે કેટલા આવશે? 6 ગુણ્યા 7 એટલે 7 6 42. ત્યાર પછી 12 કેટલી વખત છે? 4 વખત, એટલે 4 ગુણ્યા 12 એટલે 4 ગુણ્યા 12 એટલે 12 ચોક 48, બરાબર? આ રીતે તમારે ગણતરી કરવાની. હવે આપણે આગળ જોઈએ કે રામુએ બિસ્કિટના 4 પડીકા ખરીદ્યા, દરેક પડીકામાં 4 બિસ્કિટ છે, તો રામુએ કેટલા બિસ્કિટ ખરીદ્યા? તો દરેક બિસ્કિટમાં 4 પડીકા છે, તો કેટલા બિસ્કિટ એણે ખરીદ્યા?
16 બિસ્કિટ, બરાબર? વર્ગખંડમાં 12 ડેસ્ક છે, દરેક ડેસ્કના 4 પાયા છે, તો ડેસ્કના કુલ પાયા કેટલા? વર્ગખંડમાં કેટલા ડેસ્ક છે? 12 ડેસ્ક છે, એટલે 12 ગુણ્યા તમારે 4 કરવાના, બરાબર? આપણે આગળ જેવી ગણતરી કરી એવી રીતે આ બે ગણતરી તમારી જાતે કરવાની છે. હવે આપણે આગળ જોઈએ કે બીજું કેટલી વખત છે, બરાબર? હવે એમાં જુઓ કેટલી વખત છે, એમાં આપણે જો 1 વખત 2, 2 વખત 2, 3 વખત 2, 4 વખત 2, 5 વખત 2, 6 વખત 2, 7 વખત 2, 8 વખત 2, 9 વખત 2 અને 10 વખત 2. એટલે 1 ગુણ્યા 2, 2 ગુણ્યા 2 એટલે 4, 3 ગુણ્યા 2, 3 દુ 6, 4 દુ 8, 5 દુ 10, 6 દુ 12. પછી 2 ગુણ્યા 2 બરાબર 4, નહીં 2 આવશે, 8 દુ 16, 9 દુ 18 અને 10 દુ 20, બરાબર વિદ્યાર્થી મિત્રો? અહીંયા આગળ શું આવશે? એટલે કે અહીંયા આવશે 8 આવશે, પછી અહીંયા 10, 12, 14, 16, 18 અને 20, બરાબર વિદ્યાર્થી મિત્રો? તો આ પ્રમાણે તમારે લખવાનું છે. હવે મારી સાથે કૂદવાનું છે, કેવી રીતે? આમાં ગુણાકાર છે, એટલે તમે બીજા ધોરણમાં પણ 1 થી 5ના ઘડિયા શીખ્યા છો. હવે ત્રીજા ધોરણમાં આપણે 15 સુધી ઘડિયા તમને આવડે તો જ તમને આ ગુણાકાર આવડે, બરાબર? 1 ગુણ્યા 3, 3 એકા 3 આવશે નીચે, 2 ગુણ્યા 3 એટલે 3 દુ 6, 3 ગુણ્યા 3 3 તાલી 9, 4 ગુણ્યા 3 4 તાલી 12, 5 ગુણ્યા 3 5 તાલી 15, 6 ગુણ્યા 3 6 તાલી 18, 7 ગુણ્યા 3 એટલે 7 તાલી 21, 8 ગુણ્યા 3 એટલે 8 તાલી 24, 9 ગુણ્યા 3 9 તાલી 27, 10 ગુણ્યા 3 એટલે 30, 11 ગુણ્યા 3 11 તાલી 33, 12 ગુણ્યા 3 12 તાલી આવશે 36, બરાબર? 12 તાલી 36 આવશે. પછી 13 ગુણ્યા 3 13 તાલી 39, 14 ગુણ્યા 3 એટલે 42 અને 15 ગુણ્યા 3 એટલે 45, બરાબર? આ રીતે ગુણાકાર. હવે એવી રીતે આપણે 4 પગલા સાથે કૂદવાના, 4 નો ઘડિયો આવશે હવે, બરાબર? બધામાં 4 4 આવશે, 1 ગુણ્યા 4, 2 ગુણ્યા 4, તો બધાને કોઈ પણ રકમ હશે એને આપણે 4 વડે ગુણવાની. 1 ગુણ્યા 4 બરાબર 4, 2 ગુણ્યા 4 એટલે 8, 3 ગુણ્યા 4 એટલે 12, ચોકે ચોકે એટલે 16, 5 ચોક 20, 6 ચોક 24, 7 ચોક 28, એવી રીતે 8 ચોક 32, 9 ચોક 36, 10 ચોક 40, 11 ચોક 44, 12 ચોક 48, 13 ચોક 52, 14 ચોક 56 અને 15 ચોક 60, બરાબર? હવે એ રીતે આપણે 7 7 પગલા, હવે 7 નો આવ્યો, બરાબર? આપણે પહેલા કયો જોયો? 1 1 નો જોયો, 4 નો જોયો, હવે 7 નો. 7 એકા 7, 7 દુ 14, 7 તાલી 21, 7 ચોક 28, 7 પંચા 35, 7 છ 42, સિત્યોતેર સિત્યોતેર 49, 7 અઠા 56, 7 નવા 63, 7 દાન 70, 11 સત્તા 77, બરાબર? પછી 12 ગુણ્યા 7, 12 સત્તા 84, 13 ગુણ્યા 7, 13 ગુણ્યા 7 એટલે 91, 14 ગુણ્યા 7 એટલે 98 અને 15 ગુણ્યા 7 એટલે 105. બરાબર? હવે આપણે લાકડીની રમત જોઈએ. મીઠું પાસે કેટલીક લાકડીઓ હતી, તેણે આવી રીતે ગોઠવી છે. 1 વખત 5 એટલે 5, 2 વખત 5 એટલે 5 દુ 10, 3 વખત 5 એટલે 5 તાલી 15, 4 વખત 5 એટલે 5 ચોક 20. બરાબર? તો એવી રીતે આપણે અહીંયા આગળ ઘડિયો લખવાનો છે. જો 1 ગુણ્યા 2, 2 ગુણ્યા 2 4, 3 ગુણ્યા 2 એટલે 6, 4 દુ 8, 5 દુ 10, 6 દુ 12, 7 દુ 14, 8 દુ 16, 9 દુ 18 અને 10 દુ 20. બરાબર? એવી રીતે આપણે 6 નો ઘડિયો બનાવવાનો છે. 6 એકા 6, 6 દુ 12, બરાબર? 6 તાલી 18, એવી રીતે. તો અહીંયા તમારે 6 નો ઘડિયો લખવાનો. હવે જો ઘડિયાળની મદદથી આપણે ખરીદી કરી. 4 ચોકલેટની કિંમત ખાલી જગ્યા રૂપિયા થાય. 4 ચોકલેટની કિંમત કેટલા રૂપિયા થાય? તો 4 ચોકલેટની કિંમત કેટલા રૂપિયા થાય? તો 4 ગુણ્યા 2 કરો. 4 ગુણ્યા 2 એટલે 4 દુ 8. બરાબર? હવે જો 3 પેન્સિલ બોક્સની કિંમત ખાલી જગ્યા રૂપિયા થાય. 3 પેન્સિલ બોક્સની કિંમત કેટલા રૂપિયા થશે? દરેકના 10 રૂપિયા, 10, 20 અને 30 એટલે 30 રૂપિયા. અને 10 પેન્સિલના બોક્સની કિંમત કેટલી થશે? તો 100 રૂપિયા. અને 9 ફુગ્ગાની કિંમત દરેકના 5 રૂપિયા છે એટલે 9 પંચા 45 રૂપિયા થશે. કેટલા રૂપિયા થશે? 45 રૂપિયા થશે. બરાબર? હવે 5 રમકડાની કિંમત દરેકના 4 રૂપિયા એટલે 5 ચોક 20. Very good. અને 7 મોહરાની કિંમત, એક મોહરાની કિંમત 3 રૂપિયા છે, 3 સત્તા વેરી ગુડ 21. હવે જો આ વિગતોને ગુણાકાર તમને આવડશે, ઘડિયા આવડશે તો જ તમે આ ગુણાકાર કરી શકશો, બાકી આ ગુણાકાર આ પાઠમાં તમે કરી શકશો નહીં. વિદ્યાર્થી મિત્રો, એકદમ તમે ટેબલ્સ પાક્કા કડકડાટ મોડે કરી દો. જો તમે ટેબલ્સ આવડશે તો જ તમે આ પાઠ પૂર્ણ કરી શકશો, તો જ ગુણાકાર આવડશે, અધરવાઇઝ ગુણાકાર આવડશે નહીં. હવે આપણે એમાં જોઈએ છે 2 ગુણ્યા 7, 2 સત્તા 14, વેરી ગુડ. 4 ગુણ્યા 9, 4 નવા 36, 5 અઠ્ઠા 40, 10 છ 60, 5 નવા 45, વેરી ગુડ. 3 નવા 27, 5 દુ 10, 3 દસા 30, 2 અઠ્ઠા 16 અને 10 10 અઠ્ઠા 80. ગુણાકાર આવડે ને તો જ ઘડિયા આવડશે, તો તમને આવડી જ જશે, તો તમારે ટીચર્સની પણ જરૂર નહીં પડે. જો તમે ઘડિયા આવડતા હશે તો તમને શિક્ષકની પણ જરૂર પડશે નહીં. નીચે પેટર્ન જુઓ અને પૂર્ણ કરો. 3, 6 અને 9, 3 3 છોડ્યા, 3 પછી 4, 5 અને 6, 7, 8, 9, એવી રીતે 9 પછી આવશે અહીંયા આગળ 12, 15 અને 16. પછી જુઓ 2, 4, 6, પછી વેરી ગુડ, ગુડ, ગુડ. 8, 10 અને 12, 10, 20, 30, 40, 50 અને 60. 4, 8, 12, 4, 4, બરાબર? 12 પછી 4 ગણવાના. 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24. અને આ 2 પછી તમારી જાતે કરવાનું. હવે ગુણાકારનું જળ આપણે પૂર્ણ કરવાનું છે. કેવી રીતે આપણે જળ પૂર્ણ કરીશું? જો અહીંયા 10 છે તો 5 દુ 10, 5 દુ 10, 10 એકા 10. એવી રીતે 12નું આપણે કેવી રીતે કરીશું? તો જો અહીંયા આવશે 4 તાલી 12, 3 ચોક 12, 6 દુ 12, 2 દુ અને 2 ગુણ્યા 6, 6 દુ 12, બરાબર? 18નું કેવી રીતે ગણીશું? 2 ગુણ્યા 9, 9 દુ 18, 2 ગુણ્યા 9, 9 ગુણ્યા 2, 3 ગુણ્યા 6 અને 6 ગુણ્યા 3, બરાબર? એવી રીતે 35નું 5 ગુણ્યા 7, 7 ગુણ્યા 5 અને 35 ગુણ્યા 1. એવી રીતે તમારે બીજા 3 પૂર્ણ કરવાના છે. આપણે આગળ જોઈએ કે બધા થઈને કુલ કેટલી વખત થશે, તો એ આપણે હવે જોઈએ. બધા થઈને કેટલી વખત થશે? તો જો કબાટમાં કુલ 4 ખાના છે, દરેક ખાનામાં 5 પુસ્તક છે. તો હવે કબાટમાં કેટલા પુસ્તક છે? તો 4 ગુણ્યા 5, 5 ચોક 20, બરાબર? એક શર્ટમાં 5 બટન છે તો 3 શર્ટના કેટલા? તો 3 ગુણ્યા 5 કરવાના, એટલે 5 ગુણ્યા 3 કરીએ તો કેટલા થશે? 5 તાલી 15. 4 પંખા છે, દરેક પંખાના 3 પાંખિયા હોય તો કુલ કેટલા થશે? 4 ગુણ્યા 3 એટલે વેરી ગુડ, 4 તાલી 12. 6 સફરજન છે, પણ એક કેટલા, કુલ કેટલી ટોપલીઓ છે? 1 2 3 4 5 6 અને 7, એટલે 7 ગુણ્યા 6, 6 સત્તા 42. 4 ત્રિકોણને કુલ કેટલા ખૂણા હોય? તો 3, એટલે 4 તાલી 12. હવે આ ગુણાકાર આ રીતે કરવાના છે. 8 ગુણ્યા 3, 8 તાલી 24. હવે 3 ગુણ્યા ખાલી જગ્યા બરાબર કેટલા થશે? તો 3 ગુણ્યા 8 કરીશું, બરાબર? એટલે 8 તાલી થશે 24. ત્યાર પછી થશે કેટલા કરીશું? 42 આવશે, તો 6 સત્તા 42, 5 અઠા 40, 9 6 54, બરાબર? 5 સત્તા 35, 6 6 36, 10 ચોક 40, 4 નવા 36 અને 4 સત્તા 28. આ રીતે આપણે ગુણાકાર કરીએ છીએ. હવે જો આ તમારે જાતે કરવાનું છે, બરાબર? 4 વખત 1 એટલે, પછી 5 વખત એટલે, 6 વખત, 7 વખત, 8 વખત. 3 ગુણ્યા 1, 4 ગુણ્યા 1, 5 ગુણ્યા 1, 6 ગુણ્યા 1, 7 ગુણ્યા 1, 8 ગુણ્યા 1, બરાબર? 4 ગુણ્યા 1 બરાબર 4, 5 ગુણ્યા 1 બરાબર 5, 6 ગુણ્યા 1 બરાબર 6, 7 ગુણ્યા 1 બરાબર 7 અને 8 ગુણ્યા 1 બરાબર 8, બરાબર? હવે મોટી સંખ્યામાં આપણે ગુણાકાર કરીએ છીએ. વર્ગમાં દરેક વિદ્યાર્થીને 2 ચોકલેટ આપવામાં આવી. જો વર્ગમાં 34 વિદ્યાર્થીઓ હોય તો કુલ કેટલી ચોકલેટ આપવામાં આવી હશે? તો કુલ હાજર વિદ્યાર્થી 34, તો દરેક વિદ્યાર્થીને 2 ચોકલેટ એટલે 34 ગુણ્યા આપણે 2 કરવાના, બરાબર? એટલે કેટલા થશે? 34 વખત 2 એટલે 60. જવાબ 60 કરતા મોટો હોય તો જવાબ 40 વખત 2 એટલે 80, તેથી જવાબ 80 થી નાનો હોય તો જવાબ શું આવે એ આપણે જોવાનું છે, બરાબર? હવે જવાબ શું આવશે આપણે આગળ જોઈએ. જો આપણે 34 વખત 2 કેવી રીતે મેળવી શકીએ? હું જાણું છું. તો ભારતીએ કહ્યું 30 ને 4 એના બે ભાગ કર્યા, બરાબર? જુઓ, 34 એટલે 30 અને 4 બરાબર, એટલે 2 ગુણ્યા 30, 30 દુ 60 અને 4 દુ 8, બરાબર? 30 વખત 30 વાર 2 એટલે 60 થાય અને 4 વાર 2 એટલે 8 થાય. પણ જવાબ શું? ફક્ત ખાનામાં સંખ્યાનો સરવાળો કરો અને જવાબ લખો. 60 વત્તા 8 એટલે 68 થાય, એટલે કુલ 68 ચોકલેટો થાય. ઓકે, વેરી ગુડ, સરસ, બરાબર? એકદમ સરળ છે. હવે આગળ જોઈએ કે પ્રવાસમાં દરેક વિદ્યાર્થીને 4 ફળ આપવામાં આવે છે. કુલ 23 વિદ્યાર્થી હતા. આપેલા કુલ ફળની સંખ્યા શોધો. પ્રવાસમાં ગયેલા વિદ્યાર્થીની સંખ્યા 23. દરેક વિદ્યાર્થીને આપવામાં આવેલ ફળ કેટલા છે? 4 છે. તો ફળની સંખ્યા કેટલી થાય? કુલ 23 છે અને કેટલા ફળ છે? 4 છે. તો 23 ગુણ્યા 4 કરવામાં આવે, બરાબર? તો ચાલો આ રીતથી આપણે જવાબ મેળવીએ. આ રીતથી પણ આપણે જવાબ મેળવી શકીએ, બરાબર? હવે જો 23 ગુણ્યા 4 કર્યા, 23 ગુણ્યા 4 એટલે કે 23 વખત 4 થાય, એટલે 20 વખત 4 એટલે 80 થાય. 80 થી વધુ આવશે. જવાબ 100 થી નાનો હશે. શું તમે કહી શકશો કે જવાબ 100 થી નાનો છે કે મોટો છે? તો 100 થી નાનો આવશે. કેવી રીતે? તો જુઓ, 20 ગુણ્યા 4 એટલે 20 ચોક 80, 3 ગુણ્યા 4 એટલે 4 તાળી 12, એટલે 80 અને 12 નો આપણે સરવાળો કરીએ 2 અને 8 ને 1 9, એટલે 23 વખત 4 એટલે કેટલા થાય? તો 92 થાય. કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? 92 થાય. હવે આ ગુણાકાર તમે મૌખિક પણ કરી શકો છો, લેખિત પણ કરી શકો છો. 22 ગુણ્યા 3, તો 22 ગુણ્યા 3 કરવાના છે, બરાબર? 22 ગુણ્યા 3 કેટલા થશે? 21 ગુણ્યા 4 કેટલા થશે? આ તમારી નોટબુકમાં ગુણાકાર કરીને પછી આન્સર લખવાનો છે. આ હોમવર્ક છે તમારે અને આ બધું જ તમારે નોટબુકમાં ગણતરી કરવાની છે અને એકે એક દાખલા નોટબુકમાં તમારે લખવાના છે. હું આ બધા દાખલા તમારા ચેક કરીશ. ત્યાર પછી જોઈએ, પહેલા જવાબનું અનુમાન કરો અને પછી લખો. એક ફૂલને 5 પાંખડીઓ છે, એક ફૂલછડીમાં 13 ફૂલો છે, તો કુલ ફૂલછડીમાં કેટલા કેટલી પાંખડીઓ હશે? તો એક ફૂલમાં 5, બરાબર? તો ફૂલછડી કેટલા છે? કુલ 13 ફૂલો છે, એટલે 13 ગુણ્યા 5 પાંખડીઓ, એટલે 13 ગુણ્યા 5 કરીશું, બરાબર? એટલે 5 તાલી 15 5, વધી પડી 1, 5 એકા 5, 5 ને 1 6, એટલે કેટલો જવાબ આવ્યો? 65. આ રીતે તમારે બીજા 3-4 દાખલા છે, આ રીતે બધા દાખલા તમારે ગણવાના છે, બરાબર? એટલે આ જ રીતે તમારે બધા દાખલા આપણે આગળના પણ ગણીશું, બરાબર? હવે આવી રીતે તમે ગણી શકો. આવી રીતે તમારે ગણતા આવડવું જોઈએ. એક અંકના ગુણાકાર આવશે, પછી જો બે અંકના ગુણાકાર આમાં આવે છે કે 23 ગુણ્યા 12 બરાબર અહીંયા 276, પણ 23 ગુણ્યા 12 બરાબર 276 કેવી રીતે થાય એ તમને ખબર હોવી જોઈએ. એટલે આપણે શું કરવાનું છે? 23 ગુણ્યા 12 બરાબર 23 ગુણ્યા 12 કેટલા થાય છે? તો 276 થાય છે. પણ એ કેવી રીતે થાય એ તમને એનું ગણતરી કરતા આવડવું જોઈએ. એટલે બે અંકની જ્યારે ગણતરી કરીએ તો પહેલા શું મૂકવાનું? એક શૂન્ય મૂકી દેવાની. શું મૂકી દેવાનું? એક શૂન્ય મૂકવાની. પછી ગણવાનું. 23 ગુણ્યા 12 છે તો આપણે 3 દુ કેટલા થશે? 3 દુ 6 થશે, બરાબર? આ રીતે શીખવાડ્યું છે. આ રીતે તમે આડો તમે મોઢે પણ ગણતરી કરી શકો અને જોઈને પણ તમે ગણતરી કરી શકો. કેવી રીતે? હવે 43 ગુણ્યા 13 નો જવાબ મેળવવાનો. 43 ગુણ્યા 13 એટલે 40 ગુણ્યા 10 બરાબર કેટલા થશે? 40 ગુણ્યા 3 એટલે 120 થશે. અને 3 એટલે 3 ગુણ્યા 3 એટલે 3 તાલી 9 અને 3 ગુણ્યા 10 બરાબર 30, એટલે 120 અને 9, બરાબર? હવે જો ખાનામાં સંખ્યાનો સરવાળો કેવી રીતે કરવાનો? તો 400 વત્તા 120 વત્તા 30 વત્તા 9, આ બધાનો સરવાળો કરવાનો. 9, 3 ને 2 5, 4 ને 1 5, એટલે 559, બરાબર? 43 ગુણ્યા 13 બરાબર થશે 559, બરાબર? હવે એ રીતે તમારે અનુમાન કરીને ગણતરી કરવાની છે. 42 ગુણ્યા 23 એટલે આ બંને સંખ્યાનો ગુણાકાર કરવાનો, 42 ગુણ્યા 23 કરવાનો. શું કરવાનું વિદ્યાર્થી મિત્રો? 42 ગુણ્યા શું કરીશું આપણે? 42 ગુણ્યા 23 કરીશું, બરાબર? એ કેવી રીતે કરીશું? 42 ગુણ્યા આપણે કેટલા કરવાના? 23. તો પહેલા શું મૂકવાનું? એક શૂન્ય મૂકવાની, બરાબર? પછી 2 ને 2 વડે ગુણવાના, એટલે 2 દુ 4, 4 દુ 8, પછી 3 તાલી, સોરી 3 દુ કેટલા આવશે? તો 3 દુ 6 અને 4 તાલી 12 આવશે, એટલે 6, 4 ને 2 કેટલા થશે? 4 ને 2 6 અને 8 ને 1 9, બરાબર? 8 ને 1 9, કેટલો જવાબ આવ્યો? 966 જવાબ આવ્યો. આ રીતે તમારે જે મેં તમને એક એક્ઝામ્પલ શીખવાડ્યું એ રીતે તમારે બીજા બધા દાખલા કરવાના. હવે ગુણાકારની પેટર્ન જુઓ. 9 એકા 9, 9 દુ 18, 9 તાલી 27, 9 ચોક 36, 9 પંચા 45, 9 છ 54, વેરી ગુડ. 9 સત્તા 63, 9 અઠા 72, બરાબર? એ રીતે 1 વત્તા 8 બરાબર 9, 2 વત્તા 7માં 2 ઉમેરીએ તો 9, 6માં 3 ઉમેરીએ તો 9, 5 વત્તા 4 બરાબર 9, 5 વત્તા 4 બરાબર 9, 6 વત્તા 3, 6 ને 3 9 અને 7 ને 2 9. બધામાં જવાબ છેલ્લે 9 આવવો જોઈએ, બરાબર? 9ના ઘડિયાની પેટર્ન જોઈ અને કેવી રીતે સંખ્યાનો સરવાળો કરી શકાય એ પણ આપણે જોયું છે. હવે આગળ સંખ્યાનો ગુણાકાર કરીને કોષ્ટક પૂર્ણ કરો, બરાબર? આ કોષ્ટક તમારી જાતે તમારે પૂર્ણ કરવાનું છે, આપણે આગળ શીખ્યા છે એ રીતે. હવે પછી આગળ આપણે અહીંયા આગળ જોવાનું છે, તમારા મનગમતા ઘડિયાળને ખાલી જગ્યામાં લખો. અહીંયા આગળ બધાએ કમ્પલસરી 12નો ઘડિયો લખવાનો છે. કયો ઘડિયો લખવાનો છે? 12નો ઘડિયો લખવાનો છે, બરાબર વિદ્યાર્થી મિત્રો? તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે કેટલી વખત આજે પાઠ જોયો, એમાં ગુણાકારના સ્વરૂપ રૂપે પાઠ જોયો છે, બરાબર? તો આ પાઠમાં ગુણાકાર કેવી રીતે કરાય એ આપણે શીખ્યા છે. તો ગુણાકાર કેવી રીતે કરાય એ તમને ખબર પડવી જોઈએ, બરાબર? આના પછીના ચેપ્ટરમાં આપણે 10મા પાઠની ચર્ચા કરીશું, ભાત પેટર્નની રમત, બરાબર? અને સ્વાધ્યાય પોથીમાં પણ તમારે ગુણાકાર જે આ રીતે મેં તમને શીખવાડ્યા છે કેવી રીતે ગુણાકાર કરાય એ રીતે ગુણાકાર તમારે કરવાના છે અને સ્વાધ્યાય પોથી સ્વ અધ્યયન તમારી જાતે પૂર્ણ કરવાનું છે. અસ્તુ, સતકેવલ સાહેબ.